બેઠકો લખેલી છે, 25 બેઠકો પર આટલા.
વલસાડ નગરપાલિકાની ચૂંટણીઓને લઈને ધમધમાટ શરૂ થઈ ગયો છે. રાજકારણ ખૂબ જ ગરમાઈ ગયું છે. ગત રોજ ફોર્મ ખેંચવાનો અંતિમ દિવસ હતો, ત્યારે સવારથી જ, સવાર કરતાં પણ કદાચ એમ વાત કરું કે છેલ્લા 24 કલાક હતા એ કટોકટી ભર્યા હતા. કોણ પાછા ફોર્મ ખેંચશે, કેટલા ઉમેદવારો બાકી રહેશે, સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને લઈને વલસાડ શહેર તેમજ જિલ્લામાં, કારણ કે પારડી, ધરમપુર અને વલસાડ નગરપાલિકા તેમજ તાલુકા પંચાયતની સીટોનું જ્યારે ઇલેક્શન થવા જઈ રહ્યું છે, ત્યારે શું કહી રહ્યા છે વલસાડના પત્રકારો, એમનું શું માનવું છે, શું અભિપ્રાય છે, એમની પાસેથી જ જાણીશું. વલસાડના વરિષ્ઠ પત્રકારો સાથે આજે આપણે વાતચીત કરીશું. અત્યારે આપણે પહેલા વાત કરીશું હર્ષદભાઈ આહિર સાથે, જેઓ પત્રકાર વેલફેર એસોસિએશનના પ્રમુખ છે. હર્ષદભાઈ, જણાવશો કે ખૂબ જ ગરમાગરમી ચાલી રહી છે, રસાકસી ભર્યો માહોલ જે હતો, પરંતુ ગઈકાલે જે ચિત્ર સ્પષ્ટ થયું છે કે ઘણી જગ્યાએ બિનહરીફ ભાજપ આવી ગઈ છે અને ભાજપનો ભગવો લહેરાઈ ગયો છે, એમ કહીએ તો કદાચ ખોટું નથી, કારણ કે જીતનો જશ્ન પણ મનાવવાનો શરૂ થઈ ગયો છે. શું માનવું છે ઇલેક્શનને લઈને તમારું?
અત્યારે એમ જોઈએ ને તો સમગ્ર Gujarat રાજ્યમાં ભાજપે ઓપરેશન બિનહરીફ શરૂ કર્યું છે એમ કહીએ તો ખોટું નથી, કારણ કે વલસાડ આપણને કદાચ જાણ જ હશે કે પંચમહાલની હાલોલ નગરપાલિકા છે. હાલોલ નગરપાલિકા તો ભાજપે જીતી લીધી છે, કબજે કરી લીધી છે. 21 બેઠકો બિનહરીફ કરી છે એમણે. એટલે સમગ્ર રાજ્યમાં CR Patil જે જિલ્લા રાજ્યના ભાજપ પ્રમુખ છે, એમના માર્ગદર્શન હેઠળ ઓપરેશન બિનહરીફ શરૂ કર્યું છે અને ભાજપને એમાં ઘણી સફળતા પણ મળી છે. પાછલા વર્ષોમાં આ રીતે ભાજપ આટલું ખૂબ જ એગ્રેસિવલી આ રીતે કામ નહોતું કરતું, પણ આ વખતે ભાજપે ખૂબ એગ્રેસિવલી કામ કર્યું છે અને એમાં સફળતા મળી છે. વલસાડમાં 7 બેઠકો બિનહરીફ થઈ છે, એ અત્યાર સુધીના ઇતિહાસમાં કદાચ સૌથી વધારે છે. આવું કદાચ ભૂતકાળમાં પણ નથી બન્યું. એટલે વલસાડમાં 7 બેઠકો ભાજપે કબજે કરી લીધી છે, કોંગ્રેસ પાસે ઉમેદવારો નથી અને જે રીતે હાલનો તબક્કો આપણને સિનારીઓ જણાઈ રહ્યો છે તે પ્રમાણે 100% વલસાડ નગરપાલિકામાં ભાજપ જ્વલંત જીત મેળવશે એ વાત નક્કી છે.
હર્ષદભાઈ, શું લાગે છે કે જે રીતે કોંગ્રેસ કશે દેખાતી જ નથી, ઉમેદવારો પણ એમની પાસે નહીં હતા કે ઉમેદવારી તેઓ નોંધાવી શકે, અને અપક્ષની જો વાત કરીએ, ઘણા બધા અપક્ષ ઉમેદવારોએ ફોર્મ પોતાના પરત ખેંચ્યા છે. અનેક વાતો શહેરમાં ચાલી રહી છે અને ચર્ચાના ચકડોળે છે કે સામ દામ દંડભેદ તમામ નીતિઓ અપનાવીને જે વાત થઈ કે બિનહરીફ પાલિકા એનું જે મિશન ચાલુ થયું છે, શું કહેશો પત્રકાર તરીકે તમે?
વલસાડમાં ભૂતકાળમાં આપણે જોવા જઈએ તો ગત નગરપાલિકાની ચૂંટણીમાં વલસાડની 44 બેઠકો પૈકી બીજો પક્ષ તરીકે અપક્ષો સામે આવ્યા હતા. 10 બેઠકો અપક્ષોએ વલસાડમાં 10 બેઠકો કબજે કરી હતી. બીજી બધી નગરપાલિકાઓમાં અપક્ષો આટલી બધી બેઠકો કબજે નથી કરતા, પણ વલસાડના મતદારોનો મિજાજ કંઈક અલગ રહેલો છે અને અપક્ષોને પણ વલસાડ જીતાડે જ છે. એટલે ગયા વખતે જે રીતે 10 અપક્ષો જીત્યા હતા તેમાંથી ઘણા અપક્ષો આ વખતે ભાજપ સાથે બેસી ગયા છે, એટલે કે ભાજપ એમને ટિકિટ આપી છે અને અપક્ષો પાસે હવે એવું એટલો મદાર રહ્યો નથી, પણ તેમ છતાં પણ એ સિવાય પણ ઘણા પક્ષો છે જે આ વખતે પણ ચૂંટણી જીતી શકે એમ છે. એટલે કમસે કમ અત્યારે 7 બેઠકો પર ભાજપ કબજો જમાવી લીધો છે. બાકીની જે બેઠકો બચી છે, એટલે કે 27 બેઠકો, 37 બેઠકો હાલમાં બચી છે, એમાંથી પણ લગભગ 20થી વધુ બેઠકો ભાજપ કબજે કરશે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે બાકીની જે બેઠકો રહે છે એના ઉપર અપક્ષ અને કોંગ્રેસ કેટલી બેઠકો મેળવે એના પર બધો મદાર રહેલો છે.
જી, ખૂબ ખૂબ આભાર હર્ષદભાઈ, આપની પાસે ફરીથી અમે આવશું. વાત કરીશું આપણે વલસાડના વરિષ્ઠ પત્રકાર અને સંદેશના એવા ઉત્પલભાઈ દેસાઈ સાથે. ઉત્પલભાઈ, જણાવશો કે ખૂબ જ બહોળો અનુભવ અને આટલી આટલી ચૂંટણીઓ ગઈ, શું કહેશો જે સમગ્ર માહોલ અત્યારે ચાલી રહ્યો છે? ગતરોજ ફોર્મ ખેંચવાના અંતિમ દિવસ ધરમપુરમાં પણ જે પોલિટિકલ ડ્રામા થયો, વલસાડની પણ આપણે વાત કરીએ અને પારડી ખાતે ખાસ કરીને વલસાડ અને ધરમપુર એમાં હાઈ વોલ્ટેજ ડ્રામા થયા હતા, શું કહેવું છે તમારું?
સૌથી પહેલી વાત તો એ છે કે આપણે વલસાડ, ધરમપુર, પારડીમાં 7 વર્ષ પછી ચૂંટણી થવા જઈ રહી છે, કારણ કે 5 વર્ષની ચૂંટણી પછી 2 વર્ષનું વહીવટદાર શાસન હતું અને આ 7 વર્ષ દરમિયાન ત્રણે ત્રણ નગરપાલિકા વિસ્તારમાં લોકોની બહુ બૂમો હતી.
જી,
સોશિયલ મીડિયામાં પણ એ ચર્ચાઓ ચાલતી હતી કે વિકાસના કામો થતા નથી, રસ્તા પ્રોબ્લેમ બધા, ગટર, પીવાના પાણીથી લઈને એક એક સમસ્યાઓ હતી અને એનો સોશિયલ મીડિયામાં ભારે વિરોધ પણ થતો હતો. અને એ વિરોધને કારણે એવું લાગતું હતું કે આ વખતે બહુ જબરજસ્ત ફાઇટ થશે, રસાકસી થશે. પણ ચૂંટણીના ફોર્મ ભરવાના સમયે જો કોંગ્રેસ પાસે ઉમેદવારો જ ન હતા, અપક્ષો બી, અને આ વખતે મોટાભાગે અપક્ષોએ ટાળ્યું છે. ગયા વખતે તો અપક્ષો ઘણા ઊભા હતા, આ વખતે અપક્ષો ઓછા છે. અને આવા માહોલમાં પણ અગર ભાજપે બિનહરીફ કરાવવું પડે, જેમ કે ધરમપુરમાં અત્યારે જે પ્રમાણે કાલે જે હાઈ વોલ્ટેજ ડ્રામા થયો અને ટોટલી 5 ઉમેદવારો છે, 6-5 ઉમેદવારો તો એકચ્યુઅલી એ લોકો દૂર હતા અને પછી અચાનક હાજર થયા અને એ લોકોએ ફોર્મ ખેંચી લીધા. પ્લસ મુનાફ અજમેરી વોર્ડ નંબર 3માં જે પુલ્લા ભાજપના અગ્રણી હતા, નેતા હતા, અને પછી એને ટિકિટ ના આપતા એણે અપક્ષ તરીકે ફોર્મ ભરેલું અને એણે એકચ્યુઅલી કોંગ્રેસના નેતાઓના કહેવા મુજબ કોંગ્રેસ સાથે એણે ગઠબંધન પણ કર્યું હતું અને એના આધારે એના પર વિશ્વાસ રાખીને કોંગ્રેસે એ બેઠક પર કોઈ ઉમેદવારને ઊભો કર્યો હતો. એ પણ છેલ્લી ઘડીએ ફોર્મ ખેંચી ગયો ભાજપના તરફમાં. એ જ રીતના વલસાડમાં પણ 2 કોંગ્રેસી ઉમેદવારોએ પોતાના ફોર્મ ખેંચી લીધા ખરા સમયે. કોંગ્રેસ પાસે મૂળ એક તો ઉમેદવાર હતા નહીં અને હતા એમાંથી 2 ખેંચી ગયા. તો આ પરિસ્થિતિમાં એટલું પ્રજામાં એક વાત આ પ્રમાણે બે વાતો ચાલે છે કે ભાઈ અગર જો ભાજપે ખરેખર જો બહુ સારામાં સારા કામ કર્યા હોય વિકાસના, તો પછી આ રીતના બિનહરીફ કરાવવાની શું જરૂર? શા માટે ચૂંટણી મેદાનમાં ઉતરીને ચૂંટણી લડીને કેમ નહીં જીતે?
એક્ઝેક્ટલી ચાલી રહી છે.
આવી એક વાતો પણ પ્રજામાં અત્યારે ચાલી રહી છે. તો જે આટલા વર્ષનો ચૂંટણીનો અમને અનુભવ છે, ઘણીવાર એવું થાય છે કે આ અત્યારે પોઝિટિવ દેખાતી બાબત છે, પણ જ્યારે મતદાન થાય ત્યારે આ જ બાબત ટ્વિસ્ટ પણ લે, એટલે કે બેકફાયર પણ થવાની પૂરેપૂરી શક્યતા છે.
શક્યતા છે.
તો ભાજપે એ વસ્તુ ધ્યાન રાખવી પડશે.
જી,
એક તો એ મહત્ત્વનું છે. બીજું કે હાલનો જો માહોલ જોઈએ, જે પ્રમાણે કોંગ્રેસની અંદર નિરાશા દેખાય છે એ પ્રમાણે ફાઇટ દેખાતી નથી. હવે સંપૂર્ણપણે દડો છે એ પ્રજાના કોર્ટમાં છે અને પ્રજા શું કરે, બાકી કોંગ્રેસ લડત આપવાની દિશામાં દેખાતી નથી કોઈ પણ રીતના. અપક્ષો, જેમ હર્ષદભાઈ કીધું કે જે અપક્ષો ગયા વખતે હતા એ લોકોને ભાજપે ટિકિટ આપી, એટલે એ ખતરો ભાજપને નથી અત્યારે. પણ અગર પ્રજા શું કરે છે હવે એ ટોટલી એવું લાગી રહ્યું છે જાણે કે કોંગ્રેસે પણ પ્રજા પર છોડી દીધું છે કે પ્રજા અગર અમને મત આપે તો ઠીક ને ના આપે તો ઠીક.
છોડી દીધું છે, ઠીક છે. જી ઉત્પલભાઈ, ખૂબ જ સરસ તમે એનાલિસિસ કર્યું. અને અહીંયા એક વાત જે ઉત્પલભાઈએ વાત કરી, જી હા દર્શક મિત્રો, ચર્ચાના ચકડોળે વાત ચાલી રહી છે અને અમે જ્યારે ફિલ્ડ પર જઈએ છીએ, આ વખતે તમને ફ્લડની જો વાત કરું, વલસાડમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, રોડ, રસ્તા, લાઇટ, પાણીની પુષ્કળ સમસ્યા. ઉત્પલભાઈ જોડે આપણે એક વખત આગળ પણ એક એપિસોડ કર્યો હતો કે નગરપાલિકાની ચૂંટણી ક્યારે, ત્યારે પણ આ જ મહત્વનો મુદ્દો હતો કે વહીવટદારના શાસનમાં તદ્દન ખાડે ગયેલી વલસાડ નગરપાલિકા, કોઈ પણ જાતના વિકાસના કામો થયા નથી. અને અત્યારે જે રીતના બિનહરીફનું જે આપણે કહીએ કે એક મિશન બીજેપી દ્વારા હાથ કરાયું હતું, ત્યારે લોકો સાથે જ્યારે વાતચીત થાય છે, પૂરજોશમાં ચર્ચાઓ ચાલી રહી છે કે શા માટે બિનહરીફ. અને ઉત્પલભાઈ, એક વાત કહું કે કદાચ જે ઉમેદવારો ભાજપમાંથી ટિકિટ નથી મળીને નારાજ થઈ ગયા છે એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે, કારણ કે કભી ખુશી કભી ગમનો માહોલ ટિકિટ જે દિવસે બધાના નામ કન્ફર્મ થયા એ દિવસથી જ ચાલુ હતો, તો એ લોકોમાં પણ ખૂબ જ નારાજગી છે. અને ઉમેદવારીની જો આપણે વાત કરીએ તો ઘણી જગ્યાએ ઉમેદવારોને લઈને પણ લોકોમાં નારાજગી છે, શું કહેશો તમે?
ચોક્કસપણે નારાજગી છે, પણ એ છે ને દર વખતે દર ચૂંટણી વખતે જેને ટિકિટ નથી મળતી એ થોડી નારાજગી તો દેખાતી હોય છે.
હા, હોય જ છે,
પણ 2-4 દિવસની અંદર એ બધા એકચ્યુઅલી શું થાય છે કે પાર્ટી હાઈકમાન્ડનો આદેશ આવી જાય અને એ બધા બેસી જતા હોય છે. પણ હા, એવી 4થી 5 બેઠકો એવી છે જ્યાં એવી અમારી પાસે જે રિપોર્ટ છે એ 4થી 5 બેઠકો પર કદાચ ભાજપના જ ઉમેદવારને હરાવવા માટે ભાજપના જ કાર્યકર્તાઓ મેદાને પડ્યા છે, એ કંઈક ખેલ ઉલટ પુલટ કરે એવી શક્યતા પણ હાલ ચાલી રહી છે વાતો.
જે થઈ રહી છે,
તો નારાજગી છે, પણ મેં તમને કીધું તેમ ભાજપ જે એક શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે અને હાઈકમાન્ડનો આદેશ એકચ્યુઅલી જ્યારે પણ આવી જાય એટલે બધા બેસી જતા હોય છે પાણીમાં, એટલે એ બહુ કંઈ વધારે અસર તો નહીં કરશે.
બેસી જતા હોય છે. જી,
પણ જે ચર્ચા મુજબ છે કે 4થી 5 બેઠકો પર ઉલટ પલટ થવાની શક્યતા જોવાઈ રહી છે.
જોવાઈ રહી છે પૂરેપૂરી. જી હા, તો હર્ષદભાઈ અને ઉત્પલભાઈ વાત કરી. હવે આપણે વાત કરીશું વલસાડના યુવા પત્રકાર, વરિષ્ઠ પત્રકાર અપૂર્વ પારેખ સાથે. અપૂર્વ, જણાવશો શું માનવું છે તમારું આ ચૂંટણીને લઈને? કારણ કે આપણે કહીએ કે પહેલીવાર આટલી બેઠકો બિનહરીફ આવી છે ભાજપની, અને જે રીતે આપણે બધા મીડિયાવાળા પણ જ્યારે સમાચાર માટે આપણે જતા હોઈએ છીએ, ખૂબ જ વિરોધ હતો લોકોનો. તમારું એનાલિસિસ શું કહે છે?
ચોક્કસ કહી શકાય જે આ વખતે ઇતિહાસ રચ્યો છે.
વલસાડમાં ભાજપે કોઈ પણ મહેનત ઓછી કરવી પડી છે બિનહરીફ માટે. તિથલ રોડ જે છે, જે વોર્ડ નંબર જે 8 જે છે, તેમાં કોઈ ફોર્મ જ ભર્યું નથી, કોઈને દબાણ કરીને કોઈ પાસે ખેંચાવવું પડ્યું એવું મારા જાણમાં નથી.
જી
કારણ કે એ બહુ આખી એક લોકશાહીની આ બહુ નિરસતા કહેવાય. લોકોમાં લોકો કેમ આ રાજકારણમાં પડવા નથી માંગતા? જ્યારે લોકોને સમસ્યા હોય ત્યારે લોકો અવાજ ઉઠાવે છે કે ભાઈ અમને આ છે તે છે, પરંતુ જ્યારે ચૂંટણીનો સમય જે છે ત્યારે કંઈ નથી. જો ગયા ટર્મની વાત કરીએ તો ગયા ટર્મમાં એટલી બધી સમસ્યા હતી, ભાજપ વિરુદ્ધ ખૂબ જ માથા ધોવાયા હતા અને એટલા એટલા કૌભાંડ નીકળ્યા, ફરિયાદ થઈ, પોલીસ ફરિયાદ થઈ અને પછી જેમનું તેમ. વલસાડની વાત કરીએ, ધારો કે લોકોને સમસ્યા રસ્તો, પાણીને ગટર, રસ્તા તો ચાલો જે હોય તે વરસાદ બહુ આવે છે ધોવાઈ જાય છે, પરંતુ વલસાડની જે ગટર વ્યવસ્થા જે છે તે આખી ખાડે ગયેલી છે. તો આવા સંજોગોમાં પણ જો લોકો પોતે આગળ નહીં આવે તો ખૂબ જ ખરાબ કહેવાય. બીજું, હવે ચૂંટણીની વાત કરીએ તો વલસાડમાં પહેલેથી જ કોંગ્રેસનું તો જોર એટલું રહ્યું નથી. છેલ્લા 2-3 ટર્મથી આપણે વાત કરીએ તો કોંગ્રેસ નથી, ભાજપ વિરુદ્ધ ભાજપ અને ભાજપ વિરુદ્ધ અપક્ષ.
જી, અપક્ષ.
પાલિકાની સામાન્ય સભા બી અપક્ષ જ ગજાવતા હતા અને ભાજપના સભ્યો વિરોધ કરતા હતા કે કામ નથી થતું કે આ રીતનું છે.
જી,
હવે એ જોવું છે કે અપક્ષમાં એ લોકો જે અપક્ષ નડતા હતા તેમને પોતાનામાં સમાવી લીધા.
સમાવી લીધા છે.
જેટલા બી અપક્ષને એવું લાગે કે વિનિંગ છે, એટલે ભાજપનું એક વસ્તુ કહી શકાય, ભલે એ લોકો શાસન કરવામાં પાવરતા હોય કે નહીં હોય, પરંતુ ચૂંટણી લડવામાં એ લોકો પાવરતા છે. એ લોકો ખૂબ જ એકદમ સિસ્ટમેટિક પ્લાનથી કરે છે અને આ વખતે પણ એ લોકોએ ખૂબ જ સિસ્ટમેટિક પ્લાન કર્યો છે કે કઈ રીતનું વ્યૂહરચના કરી છે કે ચૂંટણી કેવી રીતે જીતવી, તેમાં એમને બહુ ખૂબ જ મહારત હાસિલ છે.
જી
એટલે આ ચૂંટણીમાં એવું કહી શકાય, ભલે અપક્ષ હજુ બી અમુક અમુક વોર્ડ જે છે જેમાં એક વોર્ડમાં 16 જે સભ્યોએ ઉમેદવારો, એકમાં 14 નોંધાવી છે, 2 વોર્ડ જે છે તેમાં 12 12 લોકો છે મેદાને પડ્યા છે, ત્રિપાંખીયો જંગ થશે ત્યાં આગળ. ભાજપ માટે થોડી મુશ્કેલ છે, બહુમતી તો હાસિલ થઈ જશે એવું લાગી રહ્યું છે.
જી
એટલે આ ચૂંટણી થોડીક રસાકસી ભરી રહેશે. ભાજપ સત્તા હાંસલ કરે એવું તો હમણાં દેખાઈ રહ્યું છે, પરંતુ એટલી ઇઝી પણ નથી, એટલું સરળ પણ નથી ભાજપ માટે.
જી જી, આ જેમ ઉત્પલભાઈ કીધું તેમ કે મતદારોના મિજાજ પર બધું આધાર રાખે છે. હર્ષદભાઈ બી એ જ કીધું કે પ્રજા છે. અને દર્શક મિત્રો, અહીંયાથી એક વાત ચોક્કસ જણાવું કે જ્યાં સુધી ભાજપના કાર્યકર્તાઓની વાત છે તો અગાઉ પણ આપણે કીધું હતું, જ્યારે લોકસભા ઇલેક્શન હતું અને ઉત્પલભાઈ બી કીધું કે શિસ્તબદ્ધ એક કેડર બેઝ પાર્ટી છે. જ્યારે ધવલ પટેલનું નામ આવ્યું હતું, ઘણા બધા વિરોધ થયા હતા, લેટર બોમ્બ એમના માટે વાયરલ થયા હતા, પણ એક રાષ્ટ્રીય પાર્ટી છે, આપણે કહીએ કેડર બેઝ પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. તમામ કાર્યકર્તાઓ પ્રચાર પ્રસાર કાર્યક્રમમાં જોડાઈ ગયા હતા અને જ્વલંત જીત ધવલભાઈ પટેલે મેળવી હતી. અપૂર્વ, તમે જે એક મુદ્દો કીધો વોર્ડ નંબર 8, જી હા, વોર્ડ નંબર 8માં પણ એટલી બધી ભરપૂર સમસ્યા અમે પોતે સત્યડે પર અવારનવાર બતાવ્યું છે. અને કહેવાય કે પ્રોપર શિક્ષિત વર્ગ એક ત્યાં છે, એક પણ ઉમેદવાર આજે નથી, ભારતીય જનતા પાર્ટી બિનહરીફ થઈ છે. શું લાગે છે, લોકો આજે શું એકદમ નિરસતા બતાવી દીધી છે ચૂંટણીમાં? તમે કીધું કે લોકો રસ નથી લેતા, શું કારણ હોઈ શકે?
વોર્ડ નંબર 8ની વાત કરું, સમસ્યાની તમને વાત કરું ને કે ચોમાસા દરમિયાન આ જ રોડ પર, તિથલ રોડ પર જજ રહે છે, કલેક્ટર રહે છે, એન્જિનિયર રહે છે, બધા જ રહે છે અને તેમાં આખો તિથલ રોડ થોડોક પાણી વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય છે.
રસ્તાઓ બી અંદરના ખરાબ છે અને બધી જ સમસ્યા.
આટલું તે છતાં રસ્તા ખરાબ છે, ડ્રેનેજ છે, બરાબર. આટલી મોટી સમસ્યા તે છતાં બી લોકો કંઈ બોલતા નથી, કોઈ મોરચો નથી લાવતા. લોકો જે છે, જે સભ્ય સમાજના કહેવાતા લોકો છે, તે લોકો રાજકારણના કાદવમાં પડવા નથી માંગતા. તે લોકો કોઈ આગળ આવે, કોઈ પાસે સમય જ નથી. અને આ વસ્તુ જે છે તે નીરસતા લાગે છે. પોતાના વ્યવસાય ધંધામાં એટલા બધા વ્યસ્ત છે કે લોકોને પાલિકાની ચૂંટણી સાથે કંઈ નિસ્બત હોતી નથી એવું મને લાગી રહ્યું છે હમણાં તો.
તો અપૂર્વ, તમે જે કીધું કે લોકોને રસ નથી, પોતાનો ધંધા વ્યવસાયમાં વ્યસ્ત છે, શું લાગે છે વોટિંગ પર આની કેટલી અસર પડશે?
વોટિંગ પર ચોક્કસ અસર થશે. આ વખતે ખૂબ જ ઓછું વોટિંગ થશે. જો કે આ વોર્ડમાં તો વોટ આપવાનો હવે પ્રશ્ન જ નથી, કારણ કે આ વોર્ડ તો આખો આખો વોર્ડ પેલું થઈ ગયું છે.
જી, એમાં તો હા, એ વોર્ડ નંબર 8ની વાત બિનહરીફ ઓવરઓલ.
પણ ઓવરઓલ બીજા બી જે છે તેમાં તો આ વખતે વોટિંગ ચોક્કસ ઓછું થશે. કોઈને કંઈ હવે બહુ રસ રહ્યો નગરપાલિકામાં એવું લાગતું નથી, કારણ કે એક વખત એવો હાવ ઊભો થયો કે ભાઈ હવે તો ભાજપ જ આવી ગઈ, એ ભાજપ જ આવી ગઈ, એક વસ્તુ એવું થયું છે.
જી
હા, ચોક્કસ અમુક વિસ્તાર જે છે જેમાં સક્રિય લોકો છે તે લોકો નીકળશે, પણ નોર્મલી ઓવરઓલ મને લાગે ત્યાં સુધી 40થી 50% જ વોટિંગ થાય એવું હમણાં અંદાજ લગાવી રહ્યા છે અમે.
જી જી, તો આપણે વાત કરી હર્ષદભાઈ સાથે, અપૂર્વ પારેખ સાથે, ઉત્પલભાઈ દેસાઈ સાથે. પોતાનું એનાલિસિસ જે છે એમણે ખૂબ જ સુંદર રીતે, કારણ કે ફિલ્ડમાં દરરોજ ફરનારા છે, લોકો સાથે મળનારા છે, લોક સંપર્ક એમનો થાય છે, અધિકારીઓ સાથે, નેતાઓ સાથે પણ વાતચીત થતી હોય છે અને 5 વર્ષ અને બીજા 2 વર્ષ વહીવટદારના શાસનના, તો એમાં કઈ રીતનો વહીવટ થયો તો આપણે બધાએ જોયું ને અત્યારે જે ભાજપનું જે હતું બિનહરીફ મિશન, એમાં પણ એવું સક્સેસ ગયા છે. પરંતુ ખરો આખો જે ચૂંટણીનો જે આપણે કહેવાય કે ચૂંટણીનો માહોલ જે છે એ ઇલેક્શનના દિવસ એટલે કે 16 તારીખે મતદારોના મિજાજ પર આધાર રાખે છે. જ્યાં જ્યાં આખા આખા વોર્ડ બિનહરીફ આવ્યા છે એમાં કોઈ ચાન્સ જ નથી, પરંતુ જે જગ્યાએ વોટિંગ થવાનું છે એમાં ચોક્કસપણે કદાચ નવા સમીકરણો રચાય અને મતદારો કઈ રીતે વોટિંગ કરવા આવે છે, કેટલું મતદાન થશે એના પર આગળનું ચિત્ર સ્પષ્ટ થશે. નગરપાલિકાની ઇલેક્શનને લઈને વધુ વિગતો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો સત્ય ડે ન્યૂઝ.